Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ટેટ ટાટની આવનારી પરીક્ષાઓ માટે જે નવો સિલેબસ ડિક્લેર થયેલો છે એ અંતર્ગત ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી આ ટોપિક, એટલે કે આ જે ટોટલ ચેપ્ટર્સ છે એમાંથી 15 માર્ક્સ જેટલું પૂછાવાનું છે અને એ અંતર્ગત આપણે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી એ ટોપિકની વાત કરી રહ્યા છે. અગાઉના વિડીયોની અંદર આપણે બુદ્ધિ એટલે શું અને સાથે સાથે બુદ્ધિ સાથે સંકળાયેલા કેટલાક સિદ્ધાંતો અને તેના પ્રણેતાઓ વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજની જે વિડીયો છે, આજનો વિડીયો છે એની અંદર આપણે હોવર્ડ ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત છે, જેને આપણે હાવર્ડ ગાર્ડનરના બહુવિધ સિદ્ધાંત તરીકે પણ ઓળખીએ છીએ. એટલે નામની અંદર તમને વેરિએશન જોવા મળી શકે. હોવર્ડ ગાર્ડનર લખેલું હોય યા Howard Gardner, both are same, કારણ કે અલગ અલગ પબ્લિકેશનની જે બુક્સ છે એમાં અલગ અલગ તમને નામ જોવા મળી શકે. તો એમના વિશે, એટલે કે જે હાવર્ડ ગાર્ડનરે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત આપેલો છે એ સિદ્ધાંત શું છે, એમાં કયા કયા પ્રકારની 8 બુદ્ધિઓને આવરી લેવામાં આવી છે, તો એ વિશેની આપણે ચર્ચા કરવાના છે. અને સાથે સાથે આ ચેપ્ટરમાંથી પૂછાયેલા કેટલાક અગત્યના પ્રશ્ન છે, એટલે કે આ ટોપિકમાંથી પૂછાયેલા પ્રશ્ન છે એની પણ ચર્ચા કરવાના છે. તો તમે અગાઉના વિડીયોઝ જોયા નથી તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં જ્યારે આપણે ડિસ્કશન કર્યું હતું બુદ્ધિ વિશે, ત્યારે જનરલી આપણે એવી વાત કરેલી કે દરેકે દરેક જે વિદ્યાર્થી હોય કે વ્યક્તિ હોય એની પાસે અલગ અલગ પ્રકારની જે બુદ્ધિ હોય, એટલે કે એની એબિલિટી છે, સ્કિલ્સ છે, અલગ અલગ પ્રકારે છે. અને એને જ આધારે હાવર્ડ ગાર્ડનરે 8 જેટલી બુદ્ધિના પ્રકારો દર્શાવ્યા છે અને એને આધારે એના ઉદાહરણો અને સાથે સાથે તમે શિક્ષણમાં એટલે કે એજ્યુકેશનમાં એનો કઈ રીતે ઉપયોગ કરી શકો એ વિશેની આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ હાવર્ડ ગાર્ડનરનો બહુવિધ સિદ્ધાંત અથવા તો હોવર્ડ ગાર્ડનરનો બહુવિધ સિદ્ધાંત. તો ગાર્ડનરના મતે બુદ્ધિ એ એક કેન્દ્રિત ક્ષમતા છે, એટલે કે યુનિટરી કેપેસિટી નથી. તો ગાર્ડનર એવું કહે છે કે આ બુદ્ધિ જે છે એ કેન્દ્રિત ક્ષમતા નથી, પરંતુ એકબીજાથી સ્વતંત્ર એવી વિવિધ બુદ્ધિઓનો સમૂહ છે. તો બુદ્ધિ એક પ્રકારની અથવા તો કોઈ એક કેન્દ્રિત ક્ષમતા નથી, એટલે કે દરેક કોઈ પણ વ્યક્તિ હોય એ ફક્ત ને ફક્ત એક જ વસ્તુમાં કેપેબલ હોય એવું ન બની શકે. ઓકે, પરંતુ એ શું છે? વિવિધ બુદ્ધિઓનો સમૂહ છે. ઘણા બધા પ્રકારની અલગ અલગ બુદ્ધિ છે એમણે વેચેલી છે, તો એનો સમૂહ હોઈ શકે. આ બુદ્ધિઓમાં અલગ અલગ સ્તરે જે વ્યક્તિઓ છે પ્રાવીણ્ય ધરાવે છે, એટલે માસ્ટર્સ હોય છે, અને તે બધા એક સાથે કાર્ય કરીને વ્યક્તિનું કૌશલ્ય નક્કી કરે છે. ઓકે, હવે ગાર્ડનરે જે શરૂઆતમાં 7 પ્રકારની બુદ્ધિની ઓળખ કરી હતી, તેમાં બાદમાં થોડુંક વેરિફિકેશન કરી અને 8 કરવામાં આવ્યા છે અને અમુક સંશોધનોમાં 9 સુધી વિસ્તૃત એને કરવામાં આવી છે. તો તમારે સિમ્પલ આ યાદ રાખવાની જરૂર નથી, પણ હા, એટલું યાદ રાખવાનું કે હાવર્ડ ગાર્ડનરે 8 પ્રકારની અલગ અલગ બુદ્ધિ જે છે એ દર્શાવેલી છે અને એમના માટે મતે બુદ્ધિ જે છે એ કેન્દ્રિત ક્ષમતા નથી, પરંતુ એકબીજાથી સ્વતંત્ર એવી ઘણી બધી વિવિધ બુદ્ધિઓ છે એનો સમૂહ છે. આ તમે બધું યાદ નહીં રાખશો તો ચાલશે. હવે જે ટેબલ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તમને એક્ઝામમાં પૂછાય જ છે. સીટેટના પેપર જોશો તો એમાં પણ તમને ઉદાહરણ આપ્યું હોય કે વ્યક્તિ આ છે, ઓકે, અથવા તો કોઈ વિદ્યાર્થી કે કોઈ વ્યક્તિ ખૂબ સારા કવિ લેખક છે, તો એ કયા પ્રકારની બુદ્ધિનું ઉદાહરણ છે, અથવા તમને બુદ્ધિનું નામ આપ્યું હોય અને નીચે એક્ઝામ્પલ્સ આપ્યા હોય, એમાંથી તમારે ફાઇન્ડ આઉટ કરીને લખવાનું હોય છે. તો સૌપ્રથમ છે ભાષાકીય બુદ્ધિ એટલે કે લિંગ્વિસ્ટિક ઇન્ટેલિજન્સ. તો એના વિશે આપણે જોઈએ તો શબ્દોનો અસરકારક રીતે ઉપયોગ કરવાની, ભાષાના બંધારણને સમજવાની અને મૌખિક તેમજ લેખિત અભિવ્યક્તિની ક્ષમતા. જો હવે ભાષાકીય એટલે કે લિંગ્વિસ્ટિક એટલે અકોર્ડિંગ ટુ લેંગ્વેજ, જે શબ્દો છે એનો અસરકારક રીતે ઉપયોગ કરી શકાય, એટલે કરી શકવા માટે કેપેબલ હોય. ભાષાનું બંધારણ છે, સ્ટ્રક્ચર છે, તમે અલંકાર, છંદ એ બધું ભણો છો, ભણ્યા હશો, ઓકે, તો એ જે છંદ છે એમાં ચોક્કસ બંધારણ હોય, એને સમજવાનું અને સાથે સાથે મૌખિક તેમજ લેખિત અભિવ્યક્તિની ક્ષમતા હોય, ઓકે, જે ખૂબ સારી રીતે બોલી શકતા હોય, સારી રીતે પોતાના વિચારો અભિવ્યક્ત કરી શકતા હોય, જેને આપણે ભાષાકીય બુદ્ધિ એટલે કે લિંગ્વિસ્ટિક ઇન્ટેલિજન્સનો પ્રકાર ગણીએ છીએ. હવે એના ઉદાહરણો જોઈએ તો તમને અહીંયાથી ખબર પડી જાય કે જે કવિ છે, લેખકો, વક્તાઓ, પત્રકારો, તો એ બધા જ શબ્દોનો અસરકારક રીતે ઉપયોગ કરી શકે, ભાષાનું બંધારણ ખૂબ સારી રીતે સમજે, પોતાની જે અભિવ્યક્તિ છે એને લેખિત અને મૌખિક રીતે ખૂબ સારી રીતે સમજી શકે. તો એના ઉદાહરણ તમારે યાદ રાખવાના છે ભાષાકીય બુદ્ધિના. કવિઓ, લેખકો, વક્તાઓ, પત્રકારો, આ બધા શેના કઈ બુદ્ધિના પ્રકારમાં આવશે? તો ભાષાકીય એટલે કે લિંગ્વિસ્ટિક. હવે શિક્ષણમાં આપણે આવું કોઈ કેરેક્ટર દેખાય તો તમે કેવી રીતે ઉપયોગ કરી શકો અથવા તો કેવા એનો ઉપયોગ એજ્યુકેશનમાં કેવી રીતે થાય? તો વાર્તા કથન, કવિતા લેખન, ચર્ચા વિચારણા, નિબંધ, ઓકે, તો આ બધી વસ્તુઓમાં આપણે આ ભાષાકીય બુદ્ધિ છે એનો ઉપયોગ કરી શકીએ. ક્લાસમાં બેઠેલા ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એમાંથી કોઈ એવું હોય જે ખૂબ સારી રીતે બોલી શકે, લખી શકે, એના વિચારો અભિવ્યક્ત કરી શકે, તો એને આપણે ભાષાકીય બુદ્ધિ એટલે કે લિંગ્વિસ્ટિક ઇન્ટેલિજન્સ કહીએ. ફરીથી એના ઉદાહરણો કવિઓ, લેખકો, વક્તાઓ, પત્રકારો, આ બધા કોના એક્ઝામ્પલ છે? તો ભાષાકીય બુદ્ધિના એક્ઝામ્પલ્સ છે. નેક્સ્ટ જોઈએ જે છે તાર્કિક અથવા તો ગણિતીય બુદ્ધિ.
એટલે કે મેથેમેટિકલ એન્ડ લોજિકલ ઇન્ટેલિજન્સ. તો એના વિશે જોઈએ તો તર્ક અને કારણનો ઉપયોગ કરવાની, સમસ્યાઓનું વિશ્લેષણ કરવાની, ગાણિતિક પ્રક્રિયાઓ કરવાની અને અમૂર્ત વિચારસરણીની ક્ષમતાઓ હોય. તર્ક અને કારણ એટલે કે લોજિક અને રીઝન, સાથે સાથે જે કોઈ સમસ્યાઓ હોય, પ્રોબ્લેમ્સ હોય, એને ખૂબ આસાનીથી એનું વિશ્લેષણ કરી શકે, એનાલિસિસ કરી શકે. સાથે સાથે ગાણિતિક ક્રિયાઓ કરવાની, મેથેમેટિક્સમાં અમુક બહુ સારા હોય, એકદમ સમ્સ હોય, એકદમ સ્પીડથી સોલ્યુશન કરી શકતા હોય, પઝલ્સ હોય એને સોલ્વ કરી શકતા હોય. અમૂર્ત વિચારસરણી, અમૂર્ત એટલે શું? તમે જોઈ નથી શકતા પણ વિચાર, કોઈક વસ્તુ વિશે તમને કહેવામાં આવે તો તમે એના વિશે સમજી જાઓ છો. ઓકે, તો જે જોતા નથી છતાં પણ એના વિશે તમે લોજિકલી થિંક કરી શકો છો. તો એનું બેઝિકલી આ જે ઉદાહરણ છે એ કયા ઉદાહરણ તરીકે આપણે ઓળખીએ? તો તાર્કિક ગાણિતીય બુદ્ધિના એક્ઝામ્પલ્સ તરીકે આપણે ઓળખીએ. હવે એના ઉદાહરણોની વાત કરીએ તો જે વૈજ્ઞાનિકો છે એટલે કે સાયન્ટિસ્ટ, ગણિતશાસ્ત્રીઓ એટલે કે મેથેમેટિશિયન, એન્જિનિયરો, પ્રોગ્રામર્સ. હવે જો તમારે કોઈ પ્રોગ્રામને ક્રિએટ કરવાનો છે તો તમે પહેલાં તમારા લોજિકથી એનો યુઝ કરશો, એટલે બનાવશો, પછી યુઝ કરતા શું કરશે? એ પ્રોગ્રામને વાપરશે. એન્જિનિયર છે, આર્કિટેક્ટ છે. હવે જો તમે ફક્ત એને કહેશો કે મારે આ પ્રકારનું ઘર બનાવવાનું છે તો એ અમૂર્ત વસ્તુ છે, પણ એ શું કરશે? એની પાસે જે નોલેજ છે એનો ઉપયોગ કરી અને પછી એ વિશેનો તમને પ્લાન દોરીને આપશે. પ્લસ જ્યારે આપણે અમૂર્ત વસ્તુની વાત કરીએ છીએ એટલે કે જો વસ્તુ હાજર નથી અને છતાં પણ આપણે એનો વિચાર કરવાનો છે. જો તમે આ બધા પ્રકારના પ્રશ્ન જે છે અત્યારની હવે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પણ ખાસ પ્રકારના પૂછાય છે. જો તમે મેઇન્સની એક્ઝામ આપો છો તો એક સબ્જેક્ટ એવો હોય છે એસે લેખનમાં જે અમૂર્ત વસ્તુ ઉપર હોય, જે તમે જોયું નથી પણ તમે એવું વિચારવાનું છે. ફોર એન એક્ઝામ્પલ, તમને એવો ટોપિક આપ્યો હોય કે 2050માં ભારત કેવું હશે અથવા 2050માં તમારા સ્વપ્નનું ભારત, તો એ અમૂર્ત છે, તમે જોયું નથી, તમે જસ્ટ ઇમેજિન કરો છો, એની વિશે વિચારો છો, તો એને તાર્કિક ગાણિતીય બુદ્ધિ તરીકે આપણે ઓળખીએ, એટલે તાર્કિક લોજિકલી થિંકિંગ કરો છો. ઓકે, એનો શિક્ષણમાં ઉપયોગ. હા, હવે કયા કયા ઉદાહરણો આપી શકાય? તો વૈજ્ઞાનિકો છે, ગણિતશાસ્ત્રીઓ છે, એન્જિનિયરો છે, પ્રોગ્રામર્સ છે, આ બધા કોના એક્ઝામ્પલ્સ છે? તાર્કિક ગાણિતીય બુદ્ધિના એના ઉદાહરણો છે. સાથે સાથે તમે વૈજ્ઞાનિકોને પણ આમાં લઈ શકો. શિક્ષણમાં ઉપયોગની વાત કરીએ તો ગણિતના જે કોયડાઓ છે એટલે કે પઝલ્સ છે, સમ્સ છે, એને સોલ્વ કરવા, વૈજ્ઞાનિક પ્રયોગો એટલે કે જે એક્સપેરિમેન્ટ્સ છે સાયન્સના એ, સાથે સાથે વર્ગીકરણ, ક્લાસિફિકેશન અને તર્કશાસ્ત્ર એટલે કે લોજિકલી જ્યારે વિચારવાનું હોય તો ત્યારે શું કરી શકાય? આ જે તાર્કિક ગાણિતીય બુદ્ધિ છે તો એનો ઉપયોગ કરી શકાય. એનું બીજું એક્ઝામ્પલ પણ તમે લઈ શકો, જે વકીલ છે, ઓકે, એડવોકેટ છે, તો એ પણ લોજિકલી વિચારે છે, તો એ બેઝિકલી શેના ઉદાહરણ છે? તો તાર્કિક ગાણિતીય બુદ્ધિના ઉદાહરણ છે, એટલે કે લોજિકલ મેથેમેટિકલ જે ઇન્ટેલિજન્સ છે એનું એક્ઝામ્પલ છે. નેક્સ્ટ છે અવકાશીય બુદ્ધિ. જો આમાંથી ઘણી બધી વખત પ્રશ્ન પૂછાયેલા છે. જો મેં તમને અહીંયા મારી એક ભૂલ છે, તાર્કિક અને ગણિતીય બુદ્ધિ છે એમાં આર્કિટેક્ટ નહીં આવશે, એ સ્પેટિકલ જે ઇન્ટેલિજન્સ છે એમાં આવશે. તો અવકાશીય બુદ્ધિ એટલે કે સ્પેટિકલ ઇન્ટેલિજન્સ, તો અવકાશમાં વસ્તુઓનું કલ્પનાત્મક નિરૂપણ કરવાની, માનસિક છબીઓ બનાવવાની. હવે જો મેં તમને ત્યાં આર્કિટેક્ટ કીધેલું એ અહીંયા નહીં આવે. માનસિક રીતે શું કરશે? તમારું જે બિલ્ડિંગ છે, નકશા છે, મકાનના નકશાઓ એ બનાવશે, તો એ અવકાશીય બુદ્ધિમાં આવશે, એ કરેક્ટ કરી લેવાનું છે. પછી નકશા વાંચવાની અને ચિત્રો દ્વારા વિચારવાની ક્ષમતા, તો આ અવકાશીય બુદ્ધિમાં આવશે. એટલે કે અવકાશમાં જે પદાર્થો છે, વસ્તુઓ છે, એનું કલ્પનાત્મક નિરૂપણ કરવાની. ઓકે, હવે તમે અવકાશમાં કોઈ વસ્તુ જોઈ છે એને તમે કલ્પનામાં કેવી રીતે નિરૂપણ કરશો? માનસિક છબીઓ બનાવશો, એટલે મગજમાં જ તમે એની છબીઓ બનાવશો. સાથે સાથે નકશા વાંચવા, નકશા બનાવવાના હોય, ચિત્રો દ્વારા વિચારવા. હવે તમને કોઈક ચિત્ર આપ્યું છે, એના પરથી તમારે પેરેગ્રાફ લખવાનું છે, ડિસ્ક્રિપ્શન લખવાનું છે, તો એ ચિત્રને આધારે વિચારવાની ક્ષમતા જે છે એને આપણે અવકાશીય બુદ્ધિ એટલે કે સ્પેટિકલ ઇન્ટેલિજન્સમાં ગણાવીએ. ઉદાહરણ આપણે જોઈએ તો આર્કિટેક્ટ્સ એટલે કે જે મકાનો બનાવે છે, એના પ્લાન્સ બનાવે છે, મકાનોના પ્લાન્સ, ઓકે, કોઈ પણ વસ્તુના જે પ્લાન્સ બનાવે છે એ પ્લાન બનાવનાર એને આર્કિટેક્ટ કહેવાય. ચિત્રકાર હોય, હવે જો એ ચિત્ર દ્વારા એની પોતાની અભિવ્યક્તિ એક્સપ્રેસ કરશે. શિલ્પકારો એટલે કે જે મૂર્તિઓ બનાવે છે, અને નેવિગેટર્સ એટલે કે શું કરશે? જે બેઝિકલી કોઈક નવી વસ્તુ ફાઇન્ડ આઉટ કરશે. જેમ કે નેવિગેટર જે બેઝિકલી શબ્દ છે એ તમે જ્યારે સમુદ્રની અંદર જતા હો તો એને નેવિગેટ કરવું કહેવાય, એટલે કે સમુદ્રમાં તમે જ્યારે યાત્રા કરો છો તો એને ટુ નેવિગેટ એવું કહેવાય. હવે એનો અભ્યાસમાં આપણે કઈ કઈ રીતે ઉપયોગમાં લઈ શકીએ? તો નકશા દોરવા છે, મોડેલિંગ એટલે કે અલગ અલગ મોડેલ્સ બનાવવા હોય, ભૌમિતિક આકારોનો અભ્યાસ કરવો છે, જ્યોમેટ્રિકલ શેપ્સ અને ડ્રોઈંગ કરવું છે, તો એમાં આપણે અવકાશીય બુદ્ધિ એટલે કે સ્પેટિકલ ઇન્ટેલિજન્સની રિક્વાયરમેન્ટ હોય. નેક્સ્ટ છે શારીરિક ગતિ સંવેદનશીલતા બુદ્ધિ એટલે કે બોડીલી અને કાઇનેસ્થિક. અહીંયાથી પણ ઘણી બધી વખત પ્રશ્ન પૂછાયેલા છે. તો શારીરિક એટલે બોડીલી, બોડી સાથે, અને ગતિ સંવેદના એટલે કે કાઇનેસ્થિક બોડી જે છે, બુદ્ધિ છે, જો આમાં રમતવીરોને બધા આવશે તો એનો સમાવેશ થાય. તો વિચારોને, લાગણીઓને અભિવ્યક્ત કરવા માટે શરીરની કુશળતાપૂર્વક ઉપયોગ કરવાની અને વસ્તુઓને નિયંત્રિત કરવાની ક્ષમતા. જે કોઈ વિચાર છે, લાગણી છે, અભિવ્યક્તિ છે, તો એને આપણે શું કરશું? અંગચેષ્ટા દ્વારા અથવા તો શરીરનો ઉપયોગ કરીને બતાવશું. જેમ કે રમતવીર છે, તો જો એની પાસે વિચાર છે કે મારે આજે કોઈ પણ હિસાબે 50 કરવાની છે, સેન્ચુરી કરવાની છે, ઓકે, તો એ શું કરશે? એના શરીરનો ઉપયોગ કરશે, એની જે સ્કિલ્સ છે એનો ઉપયોગ કરશે. તો જે કોઈ રમતવીરો છે, ઓકે, દોડવીરો આવી જશે, રમતવીરો છે, એ બધા સ્પોર્ટ્સમેન બધા આવી જશે.
પછી છે નર્તકો. જો નર્તકો એટલે કે ડાન્સર્સ, એ અંગચેષ્ટા દ્વારા શું કરશે? પોતાની જે વિચારો, લાગણીઓ છે એને અભિવ્યક્ત કરશે. પછી કારીગરો છે, અભિનેતાઓ છે. તો આ બધા જ વ્યક્તિઓનો સમાવેશ આપણે શારીરિક ગતિ સંવેદનશીલતા બુદ્ધિ એટલે કે બોડીલી કાઇનેસ્થિક ઇન્ટેલિજન્સની અંદર કરીએ. શિક્ષણમાં એનું શું મહત્વ છે એના વિશે વાત કરીએ તો ભૂમિકા એટલે અભિનય, રોલ પ્લે કરવાનો છે, શ્રમ કાર્ય કરવાનું છે, પ્રયોગોમાં મેન્યુઅલ કોઈ વર્ક કરવાનું છે અને રમત ગમત છે. તો આ બધી જ વસ્તુઓ છે એનો સમાવેશ આપણે શારીરિક ગતિ સંવેદનશીલ બુદ્ધિમાં કરીશું. નેક્સ્ટ છે નંબર ફિફ્થ, સંગીતમય બુદ્ધિ એટલે કે મ્યુઝિકલ ઇન્ટેલિજન્સ. તો આ તો શબ્દ જોતા જ તમને ખબર પડી જાય કે ધ્વનિ, લય, તાલ અને સૂરને ઓળખવાની સાથે સાથે એને બનાવવાની અને એની કદર કરવાની ક્ષમતા. ઓકે, તો એને આપણે સંગીતમય બુદ્ધિ, મ્યુઝિકલ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખીએ. સંગીતકારો જે છે, ઓકે, જે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરે છે, ગાયકો છે જે સિંગર્સ છે અને સૂર સંયોજકો એટલે કે કમ્પોઝર્સ. જો કોઈ પણ મૂવી હોય યા કોઈ પણ આલ્બમ હોય, એને સૌથી પહેલાં તમારે ગીત ગાવા પહેલાં એને કમ્પોઝ કરવું પડે. ઓકે, અલગ અલગ સૂર આપવા પડે. તો એ કમ્પોઝર્સ છે એ પણ શું કરશે? આ જે લય, તાલ, સૂર એ બધું ઓળખી શકે. એટલા માટે એમની પાસે જે બુદ્ધિ છે, એમની પાસે જે એબિલિટી છે, એને આપણે સંગીતમય બુદ્ધિ તરીકે ઓળખીએ. એના એક્ઝામ્પલ આપણે શિક્ષણમાં જોઈએ તો સંગીતના સાધનો વગાડવા, ગીતો ગાવા, સંગીતની લય ઓળખવી, તો આ બધી જ વસ્તુઓ સમહાવ શેની સાથે સંકળાયેલી છે? એજ્યુકેશન ફિલ્ડમાં તમે કેવી રીતે એમનો ઉપયોગ કરી શકો? જો કોઈ સંગીતના સાધનો વગાડવા એટલે કે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરવામાં માસ્ટર હોય, કોઈ ગીત ગાવામાં માસ્ટર્સ હોય, તો એના આધારે તમે સ્કૂલનું જે પ્રેયર ગ્રુપ છે, પ્રેયર કોરસ છે એ બનાવી શકો. નેક્સ્ટ છે આંતરવૈયક્તિક બુદ્ધિ એટલે કે ઇન્ટરપર્સનલ. જો ઇન્ટ્રાપર્સનલ પણ આવે છે અને ઇન્ટરપર્સનલ પણ આવે છે, એટલે એમાં તમને કન્ફ્યુઝન ના થવું જોઈએ. આંતરવૈયક્તિક બુદ્ધિ એટલે કે ઇન્ટરપર્સનલ, ઓકે, બીજી વ્યક્તિઓ સાથે તમે કેવી રીતે અસરકારક કામ કરી શકો છો, તો અન્ય વ્યક્તિઓના મૂડ, લાગણીઓ, હેતુઓ અને સ્વભાવને સમજવાની અને તેની સાથે અસરકારક રીતે કામ કરવાની જે ક્ષમતા છે. ઓકે, સામાજિક રીતે તમે કેવી રીતે બીજા વ્યક્તિ સાથે કામ કરી શકો, એના હેતુ, લાગણી, સ્વભાવને સમજી શકો અને એની સાથે અસરકારક કામ કરવાની જે એબિલિટી છે એને આ આંતરવૈયક્તિક એટલે કે ઇન્ટરપર્સનલ જે બુદ્ધિ છે એની સાથે આપણે ઓળખાવી શકીએ. એને એક્ઝામ્પલ જોઈએ તો શિક્ષકો છે, નેતાઓ, સલાહકારો એટલે કે જે કાઉન્સેલર્સ છે, વેચાણકર્તાઓ. હવે શિક્ષકો છે ક્લાસમાં બેઠેલા અલગ અલગ વિદ્યાર્થીઓ સાથે કામ કરશે. નેતાઓ છે અગેન સેમ. સલાહકાર એટલે કાઉન્સેલર્સ છે. તમે કોઈ સલાહકાર, કાઉન્સેલર પાસે જશો તો એ તમને સમજશે, તમારા પ્રશ્નને સાંભળશે અને પછી એનું સોલ્યુશન આપશે. તો આંતરવૈયક્તિક એટલે કે તમે બીજા સાથે ઇન્ટરપર્સનલ, કેવી રીતે બીજા વ્યક્તિ સાથે અસરકારક રીતે કામ કરી શકો એને આંતરવૈયક્તિક બુદ્ધિ તરીકે ઓળખાય. કેવી રીતે આપણે એને ક્લાસ વર્ક અથવા તો એજ્યુકેશન ફિલ્ડમાં યુઝ કરી શકીએ? તો જૂથ કાર્ય એટલે કે ગ્રુપ વર્ક કરાવીએ, સાથે સાથે ચર્ચાઓ કરાવીએ, ડિસ્કશન કરાવીએ, સહપાઠીને મદદ કરવાની, નેતૃત્વની ભૂમિકા, મોનિટર્સ બનાવવા, ઓકે, ક્લાસ રિપ્રેઝેન્ટેટિવ બનાવવા, ગર્લ્સ રિપ્રેઝેન્ટેટિવ બનાવવા. તો એ બધી વસ્તુ જેની પાસે એબિલિટી છે તો એને આપણે આંતર વૈયક્તિક બુદ્ધિ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે આંતરવૈયક્તિક બુદ્ધિ. મેં હમણાં જ કીધું ઇન્ટ્રાપર્સનલ, પોતાની જાતનું મનોમંથન કરવાનું છે. તો આમાં જે મનોવૈજ્ઞાનિકો છે, ફિલોસોફરો છે, તો એ બધા આંતરાવૈયક્તિક બુદ્ધિ એટલે કે ઇન્ટ્રાપર્સનલ, અને અહીંયા હતું આંતરવૈયક્તિક એટલે કે ઇન્ટરપર્સનલ, અને અહીંયા છે ઇન્ટ્રાપર્સનલ. જો આમાં કન્ફ્યુઝન નહીં થાય. આંતરવૈયક્તિક બુદ્ધિની વાત કરીએ તો વ્યક્તિ પોતાના વિચારો, લાગણીઓ અને ધ્યેયોને સમજવાની અને પોતાના જીવનને અસરકારક નિયંત્રિત કરવાની ક્ષમતા, આત્મજાગૃતિ વિશેની આપણે અહીંયા વાત કરીએ છીએ. શું કરશે? આંતરિક વિચારો છે, લાગણીઓ છે, ધ્યેયો છે, એને સમજશે અને પોતાના જીવનને અસરકારક રીતે નિયંત્રિત કરવાની જે ક્ષમતા છે એને આપણે આંતરવૈયક્તિક બુદ્ધિ તરીકે ઓળખીએ છીએ. એક્ઝામ્પલ્સ જોઈએ તો જે મનોવૈજ્ઞાનિકો છે એ પોતાના જ આંતરિક વિચારો જે છે એના આધારે વર્ક કરશે. ફિલોસોફરો છે, આત્મનિયંત્રણ ધરાવતા લોકો, તો આ બધા આના એક્ઝામ્પલ્સ છે. હવે શિક્ષણમાં આપણે સ્વમૂલ્યાંકન કરવા, પોતાની જાતનું મૂલ્યાંકન કરવાનું છે, સેલ્ફ ઇવેલ્યુએશન કરવાનું છે, ત્યારે આત્મચિંતન કરવાનું છે, સેલ્ફ થિંકિંગ તમે કરશો, અંગત ધ્યેય નિર્ધારણ તમે કરશો, તમારે શું બનવાનું છે, તમારું ધ્યેય શું છે, ગોલ શું છે, દરેક વિદ્યાર્થી નક્કી કરશે તો આંતરવૈયક્તિક બુદ્ધિ છે. અને ખાસ કરીને ડાયરી લેખન. So diary, it is a personal thing, જેમાં તમે તમારા ડેના ફિનિશ થશે જે તે દિવસ, ત્યાર પછી તમારા જે એક્સપિરિયન્સ છે એ તમે નોટ કરશો, તો એ આંતરવૈયક્તિક બુદ્ધિના એક્ઝામ્પલ્સ છે. નેક્સ્ટ છે પ્રકૃતિવાદી. The words itself will tell you, naturalist, જેની પાસે ઇન્ટેલિજન્સ છે, જે કુદરતની વસ્તુઓની સાથે, કુદરતી દુનિયાના તત્વો છે એનાથી ઘણા નજીક હશે. તો કુદરતી દુનિયાના તત્વો એમાં વનસ્પતિ, પ્રાણી, હવામાનને ઓળખવાની, વર્ગીકૃત કરવાની અને તેમની સાથે જોડાવાની ક્ષમતા. જે વ્યક્તિઓ પર્યાવરણને પોતાનું જીવન માને છે, રાઈટ, તો એ વિશે અને સાથે સાથે જે કુદરતી તત્વો છે, એલિમેન્ટ્સ છે, એની સાથે એકદમ ક્લોઝ હશે, એમને ઓળખશે, એમને વર્ગીકૃત કરશે, એમની સાથે કામ કરશે, એમની સાથે જોડાશે, તો એને આપણે પ્રકૃતિવાદી બુદ્ધિ એટલે કે નેચરાલિસ્ટ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખીએ. એક્ઝામ્પલ્સ જોઈએ, જીવવિજ્ઞાનીઓ એટલે કે જે પણ જીવવિજ્ઞાન સાથે કનેક્ટેડ છે, બાયોલોજિસ્ટ જેને આપણે કહીએ, ખેડૂતો, ફાર્મર્સ અને પર્યાવરણવાદીઓ જે એન્વાયરમેન્ટાલિસ્ટ છે એ, અને પર્વતારોહકો એટલે કે જે માઉન્ટેનિયર્સ છે. આ બધા કોના એક્ઝામ્પલ છે? પ્રકૃતિવાદી બુદ્ધિના. હવે જો મારા જેવા, તમારા જેવા જેને પર્વત બ્યુટી અથવા પર્વત કેવી રીતે ક્લાઇમ્બ કરી શકાય, કોન્કર કેવી રીતે કરી શકાય, તો એ ખબર નથી, તો આપણે પ્રકૃતિવાદી બુદ્ધિ ધરાવતા નથી. હવે એમાં કયા કયા આધારે? તો જો જ્યારે ક્ષેત્ર પ્રવાસ કરવામાં આવે, એટલે કે ફિલ્ડ ટ્રીપ કરવામાં આવે, છોડ કે પ્રાણીઓનું નિરીક્ષણ કરાવવામાં આવે, પર્યાવરણનો અભ્યાસ કરાવવો, તો આ બધાથી શું થશે? બાળકોની અંદર આ જે નેચરાલિસ્ટ ઇન્ટેલિજન્સ છે એ બેઝિકલી એનું શું થશે? ડેવલપમેન્ટ થશે. તો અહીંયા આપણે 8 પ્રકારની બુદ્ધિઓ વિશે વાત કરી. કઈ કઈ છે? ભાષાકીય બુદ્ધિ, કવિ, લેખક, વક્તા, પત્રકાર. તાર્કિક ગણિતીય બુદ્ધિની વાત કરીએ, લોજિકલ મેથેમેટિકલ, તો વૈજ્ઞાનિકો, ગણિતશાસ્ત્રીઓ, એન્જિનિયરો, પ્રોગ્રામર્સ. નેક્સ્ટ છે અવકાશીય બુદ્ધિ, તો એમાં આર્કિટેક્ટ્સ, ચિત્રકાર એટલે કે જે પેઇન્ટર્સ છે, શિલ્પકાર એટલે કે મૂર્તિ બનાવવાવાળી વ્યક્તિઓ છે અને નેવિગેટર્સ. નેક્સ્ટ જોયું શારીરિક ગતિ સંવેદનશીલતા બુદ્ધિ, બોડીલી કાઇનેસ્થિક ઇન્ટેલિજન્સ, તો એમાં રમતવીર, નર્તકો, સર્જનો એટલે કે સર્જકો આવી શકે, કારીગરો અને અભિનેતાઓ. સંગીતમય બુદ્ધિની વાત કરીએ તો મ્યુઝિકલ, તો એમાં સંગીતકારો, ગાયકો, સુર સંયોજકો એટલે કે કમ્પોઝર્સ. આંતરવૈયક્તિક એટલે કે બીજાની સાથે ડીલ કરવું, સામાજિક, બીજી વ્યક્તિ સાથે, એમાં શિક્ષકો, નેતાઓ, સલાહકારો એટલે કાઉન્સેલર્સ, વેચાણ કરતા એટલે સેલર્સ છે, એ બધા આવશે. આંતરાવૈયક્તિક એટલે કે ઇન્ટ્રાપર્સનલ, જેમાં મનોવૈજ્ઞાનિકો એટલે કે આપણે કહીએ સાયક્રાટ્રિસ્ટ, ફિલોસોફરો, આત્મનિયંત્રણ ધરાવતા લોકો. અને લાસ્ટ જે છે પ્રકૃતિવાદી બુદ્ધિ એટલે કે નેચરાલિસ્ટ, એની અંદર જે બાયોલોજિસ્ટ છે, જે વૈજ્ઞાનિકો, ખેડૂતો, ફાર્મર્સ, પર્યાવરણવાદીઓ એટલે કે બેઝિકલી એન્વાયરમેન્ટાલિસ્ટ અને પર્વતારોહકો એટલે કે માઉન્ટેનિયર્સ, આ બધાનો સમાવેશ થાય છે. હવે કેટલાક પ્રશ્નની વાત જોઈએ તો ઘણા બધી વખત એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્ન છે કે ગાર્ડનરના સિદ્ધાંત મુજબ અન્ય વ્યક્તિઓના મૂડ, લાગણીઓ અને હેતુઓને સમજવાની ક્ષમતા કઈ બુદ્ધિ છે? જો અન્ય વ્યક્તિના સમજવાના છે, અહીંયા કન્ફ્યુઝન ના થાય, એટલે કે બીજે વ્યક્તિને તમે સમજો છો તો એને આંતરવૈયક્તિક બુદ્ધિ તરીકે ઓળખવામાં આવે, જેમાં શિક્ષક છે, ઓકે, પછી આપણે જોયું હતું કે કોઈક પોલિટિકલ લીડર છે, સાથે સાથે વેચાણ કરતા છે, તો આંતરવૈયક્તિક. અને અંતરવૈયક્તિક પૂછાય, હમણાં જ આપણે જોયું હતું કે જ્યારે તમને આંતરા પૂછાય છે, જો અહીંયા જે પૂછેલું છે એ છે અન્ય વ્યક્તિઓના સિદ્ધાંતો, તો એના માટે શું આવશે? આંતરવૈયક્તિક. અને બીજું છે આંતરાવૈયક્તિક, તો એમાં બેઝિકલી પોતાના જ વિચારો આવશે. જો ફરીથી બતાવું છું, આંતરવૈયક્તિક એટલે કે બીજાના, અન્ય વ્યક્તિઓને સમજશે એટલે આંતર બીજાના, અને પોતાના જ આવશે તો એ આંતરાવૈયક્તિક આવશે. તો અહીંયા એક્ઝામ્પલ છે, આંતરિક વૈયક્તિક બુદ્ધિનું એક્ઝામ્પલ છે.
નેક્સ્ટ છે, કોઈ વ્યક્તિ જે નકશા સરળતાથી વાંચી શકે એટલે એનો અભ્યાસ કરી શકે તો તે કઈ બુદ્ધિમાં પ્રબળ ગણાય? તો આપણે હમણાં જોઈ સ્પેટિકલ ઇન્ટેલિજન્સ એટલે કે અવકાશીય બુદ્ધિમાં. સી ટેટમાં પણ એવરી યરનું તમે પેપર ચેક કરશો, આ ટોપિકમાંથી મેક્સિમમ મિનિમમ બે પ્રકારના પ્રશ્ન 2 માર્ક્સ જેટલું પૂછાય છે. નેક્સ્ટ છે, કઈ બુદ્ધિને સ્વજાગૃતિ એટલે કે સેલ્ફ અવેરનેસ તરીકે ઓળખવામાં આવે છે? તો એ આંતરાવૈયક્તિક. જો બીજા આવે તો આંતર. હવે તમે જુઓ, એક રાજ્યમાંથી તમે બીજા રાજ્યમાં જાઓ છો તો આંતરરાજ્ય, એક રાષ્ટ્રમાંથી બીજા રાષ્ટ્રમાં જાઓ છો તો આંતરરાષ્ટ્રીય. એવી રીતે યાદ રાખવાનું કે અન્ય વ્યક્તિ એટલે બીજી વ્યક્તિ તો એ આંતર, અને પોતાના જ છે તો આંતરા. ઓકે, એવી રીતે યાદ રાખજો. પછી છે, અભિનેતા કે નર્તક માટે કઈ બુદ્ધિ સૌથી વધુ જરૂરી છે? તો આપણે જોઈએ તો શારીરિક ગતિ સંવેદનશીલતા બુદ્ધિ, જે બેઝિકલી કાઇનેસ્થિક છે, એ આમાં આવશે. પછી જીવવિજ્ઞાનીઓ, માળીઓ અને અન્ય વન્ય સંરક્ષકો માટે કઈ બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવે અથવા તો એ કઈ બુદ્ધિનો ઉપયોગ કરે? તો પ્રકૃતિવાદી, નેચરાલિસ્ટ. જો અહીંયા માળીનું એક્ઝામ્પલ નહીં હતું, તમે અહીંયા માળી તરીકે પણ માળી પણ લઈ શકો. જીવવિજ્ઞાનીઓ, ખેડૂતો, પર્યાવરણવાદી, પર્વતારોહકો. જો લિસ્ટ ઘણું બધું મોટું હોઈ શકે એક્ઝામ્પલ્સનું, તમારે અહીંયાથી જ ખબર પડી જવું જોઈએ કે જીવવિજ્ઞાનીઓ છે, વન્યજીવ સંરક્ષકો, તો આ બધા સમહાવ પ્રકૃતિ સાથે સંકળાયેલા છે, તો એને આપણે કઈ બુદ્ધિ તરીકે ઓળખીએ? પ્રકૃતિવાદી તરીકે, પ્રકૃતિવાદી બુદ્ધિ સાથે કન્સર્ન લોકો તરીકે ઓળખીએ, એના એક્ઝામ્પલ તરીકે ઓળખીએ. તો આશા રાખું કે આજે જે આપણે હાવર્ડ ગાર્ડનરનો સિદ્ધાંત જોયો, સાથે સાથે ટાઈપ્સ ઓફ ઇન્ટેલિજન્સ જે એમણે પોતે આપ્યા છે એની વાત કરી, એમાં તમને સમજ પડી હશે. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Till then, goodbye. Stay happy, stay blessed.